કેમ છો મિત્રો? જય યોગેશ્વર, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. હું છું શિલ્પા, Shilpa's kitchen recipesમાં તમારું સ્વાગત કરું છું. મિત્રો, bateta nu shaak તો આપણે બધા બનાવતા જ હોઈએ છીએ, પરંતુ મારી રીતે આ શાક એક વખત બનાવો, એનો સ્વાદ દાઢમાં રહી જશે અને બધાને રેગ્યુલર બટેટાના શાક કરતાં કંઈક નવું શાક ખાવા મળશે. અને આ બનાવતા બહુ વાર પણ નથી લાગતી, તો તમે દર વખતે આ જ રીતે બનાવવાનું શરૂ કરી દેશો. તો આપણે આ બનાવવાનું શરૂ કરીએ એ પહેલાં તમને એક રિક્વેસ્ટ છે કે રેસીપી છેલ્લે સુધી જોયા પછી જો તમને ગમે તો એક લાઇક જરૂર કરજો, કેમ કે તમારી એક લાઇકથી મને નવી નવી રેસીપી બનાવી અને તમારા સુધી પહોંચાડવાનું મારું પ્રોત્સાહન વધે છે. મારું પ્રોત્સાહન વધારવા એક લાઇક જરૂર કરજો અને નવી રેસીપીના નવા વિડીયો જોવા માટે ચેનલને જો સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ પણ કરી લેજો, જેથી નવી રેસીપીનો નવો વિડીયો તમારી પાસે તરત પહોંચી શકે. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં આપણે કુકરમાં તેલ લઈશું. તેલ આપણે કેટલું શાક બનાવીએ છીએ એના પ્રમાણમાં લેવાનું છે. હવે અહીંયા હું પાંચસો ગ્રામ જેટલા બટેટા લઉં છું, તો એમાં હું ત્રણથી સાડા ત્રણ પાવરા જેટલું તેલ નાખીશ. પાવરા કયો કે ટેબલ સ્પૂન કયો. હવે તેલ ગરમ થાય ત્યાર પછી આપણે એની અંદર વઘાર માટેની વસ્તુ લઈશું. તેલ ગરમ થઈ ગયું છે તો એની અંદર આપણે રાઈ નાખીશું. રાઈ નાખી, રાઈ તતડે એટલે ત્યાર પછી એની અંદર આપણે દસથી બાર જેટલા મેથીના દાણા નાખીશું. આનાથી ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. અને મેથીના દાણા ત્યાર પછી આપણે થોડું જીરું નાખીશું અને ત્યાર પછી એની અંદર આપણે એક ચમચી જેટલી મેં અહીંયા આદુની પેસ્ટ બનાવી લીધી છે, ખમણી લીધું છે આદું. અને મારી પાસે લીલું લસણ છે તો એ હું નાખું છું. જો તમારી પાસે લીલું લસણ ના હોય તો તમે સાદું લસણ પણ નાખી શકો છો. તો એ નાખી અને એને થોડું સાંતળવા દઈએ, મિક્સ કરીએ અને ત્યાર પછી એની અંદર અહીંયા મેં ડુંગળીની પેસ્ટ બનાવી લીધી છે. ડુંગળીને ફોલી અને ડાયરેક્ટ જ મિક્સરમાં ક્રશ કરી લેવાની છે. અહીંયા છ ડુંગળી, મીડિયમ સાઇઝની છ ડુંગળી હતી, એની મેં પેસ્ટ બનાવેલી છે. હવે ડુંગળીની પેસ્ટને આપણે સાંતળીશું. ડુંગળીની પેસ્ટ જે છે એનો કાચો ટેસ્ટ વયો જાય અને એ થોડી પિંક કલરની થઈ જાય, બ્રાઉન કલર જેવી લાગવા માંડે અને એમાંથી તેલ છૂટું પડી જાય, પાણીનો ભાગ છે બળી જાય અને તેલ છૂટું પડી જાય ત્યાં સુધી આપણે એને પકાવવાની છે. તમે જોઈ શકો છો છે કે એ પાણીનો ભાગ પણ બળી ગયો છે અને એનો કલર પણ થોડો ચેન્જ થઈ ગયો છે. ત્યાર પછી એની અંદર આપણે ટમેટાની પેસ્ટ નાખીશું. મારી પાસે મોટા ટમેટાં હતા તો એ બે મોટા ટમેટાની પેસ્ટ મેં બનાવી લીધી છે. નાના નાના ટમેટાં હોય તો તમે ત્રણથી ચાર ટમેટાં પણ એની અંદર નાખી શકો છો. એટલે એની બધી પેસ્ટ બનાવી લેવાની છે. છાલ ઉતારવાની કે બાફવાની કોઈ ઝંઝટ વિના ડાયરેક્ટ જ આપણે ક્રશ કરી લેવાની છે. ત્યાર પછી એની અંદર પ્રમાણસર હળદર નાખીશું અને લાલ મરચું પાવડર નાખીશું. અહીંયા એક ચમચી મેં કશ્મીરી લાલ મરચું અને દોઢ ચમચી જેટલું આપણે રેગ્યુલર મરચું નાખેલું છે. કશ્મીરી લાલ મરચાંથી કલર સરસ આવે છે. ત્યાર પછી ધાણા જીરું પાવડર અને મીઠું બંને પ્રમાણસર આપણે એની અંદર એડ કરીશું. અત્યારે હું મીઠું બટેટા ભાગનું પણ નાખી દઉં છું કે બટેટા આપણે નાખીએ ત્યારે એના ભાગનું જોઈએ એટલા માટે. અને બધું સરસ રીતે આપણે મિક્સ કરી લઈએ. મિક્સ થઈ જાય ત્યાર પછી એની અંદર આપણે દહીં નાખીશું. અહીંયા મોળું દહીં લેવાનું છે. ચારથી પાંચ ચમચી જેટલું આપણે દહીં એડ કરીશું. તમે દહીંની સાથે એક ચમચી ઘરની મલાઈ પણ એડ કરી શકો છો, એનાથી ક્રીમી ટેસ્ટ આવશે, ટેસ્ટ પણ ખૂબ જ સરસ આવે છે. બધું સરસ રીતે આપણે મિક્સ કરી લઈશું. મિત્રો, આ તમને મારી રેસીપી કેવી લાગે છે ને એ મને કમેન્ટમાં જણાવજો, કારણ કે તમે જ્યારે કમેન્ટ કરો છો ને તો મને તમારી સમક્ષ નવી નવી વાનગીઓના વિડીયો લઈ આવવાનો ઉત્સાહ વધતો જાય છે. તો આમ જ મારો ઉત્સાહ વધારતા રહેજો અને લાઇકને કમેન્ટ કરતા રહેજો. હવે અહીંયા મેં કાચી જ બટેટી લઈ લીધી છે. મારી પાસે નાની બટેટી હતી તો એની બધાની મેં છાલ કાઢી લીધી છે અને કાચે કાચી બટેટી જ આપણે નાખી દઈશું. જો તમારી પાસે મોટા બટેટા હોય તો એના ચાર ભાગ અથવા તો બે ભાગ કરીને પણ તમે શાક બનાવી શકો છો. એટલે હવે આપણે પાંચસો ગ્રામ જેટલા બટેટા હતા એ બધા નાખી દીધા છે અને હવે એને મિક્સ કરી લઈશું. મિક્સ કરી અને ત્યાર પછી એની અંદર એક ગ્લાસ જેટલું આપણે પાણી એડ કરવાનું છે, જેથી આપણી બટેટી છે ને કાચી છે તો એને ચડવામાં થોડો ટાઈમ લાગે છે, તો એના માટે ચડવા માટે આપણે પાણીની જરૂર પડશે. પાણી નાખી બધું મિક્સ કરી લેવાનું છે. આ રીતે તમે બનાવશો ને તો જે મસાલાનો ટેસ્ટ છે ને એ પણ બટેટામાં ચડે છે. જો બાફીને કરશો તો પાણીનો પાર્ટ હોય છે ને એના હિસાબે એનો ટેસ્ટ એટલો સરસ નથી આવતો જે તમે આ રીતે બનાવશો. હવે આપણે ચેક કરી લઈએ કે આપણા બટેટા બફાઈ ગયા છે કે નહીં. કુકરમાંથી હવા કાઢી લઈશું અને પછી આપણે કુકર ખોલી અને આપણે ચેક કરી લઈએ. મિત્રો, અહીંયા મારે પંદરથી વીસ મિનિટ જેટલો સમય લાગ્યો છે. લગભગ મીડિયમ ફ્લેમ ઉપર જ મેં પંદરથી વીસ મિનિટ સુધી આપણે બાફી છે બટેટી. હવે બટેટીને ચપ્પુ વડે આપણે કટ કરીએ. આપણી બટેટી છે એ સરસ બફાઈ ગઈ છે. હવે એનો જે રસો છે, વઘાર છે એ કેટલો થીક છે અને કેટલો થીક રાખવાનો છે એ પણ આપણે ચેક કરી લઈએ. પહેલાં આપણે એના ઉપર કોથમરી છાંટી દઈએ એટલે સાથે સાથે કોથમરી પણ મિક્સ થઈ જાય. હવે આપણે નીચેથી ઉથલાવી અને ચેક કરી લઈએ. જુઓ, રસો પણ એકદમ પરફેક્ટ છે, રસાંગવાળું. જો વધારે થીક થઈ જાય તો તમે વધુ પાણી નાખી શકો છો. તમને એવું લાગે થોડી બટેટી કાચી છે તો થોડું એવું પાણી નાખી અને ફરીથી પાકવા દેવું.
નીચે ચોટી ના જાય એનું પણ ધ્યાન રાખવું, એટલા માટે જ મીડિયમ ગેસ ઉપર રાખવાનું. મિત્રો, આપણી રેસીપી જે છે એકદમ તૈયાર છે. આ રીતે તમે બનાવશો ને તો કંઈક નવું શાક લાગશે બધાને અને બધાને ખૂબ જ ભાવશે. અને આનો ટેસ્ટ તમે એક વખત બનાવજો, આનો ટેસ્ટ બધાને દાઢમાં રહી જશે. હવે આપણે એને સર્વ કરીએ. મિત્રો, તમને મારી આ રેસીપી ગમી હોય ને તો કમેન્ટમાં મને જરૂર કહેજો અને બીજા મિત્રો સાથે પણ શેર કરજો. અને હા મિત્રો, તમે મારી ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કર્યું તો રાહ શેની જુઓ છો? આવા જ નવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you for watching. નવી રેસીપી સાથે ફરીથી મળીશું, ત્યાં સુધી બાય.